જય સિયા રામ. ખરેખર આજનો દિવસ તો એટલો સરસ કહેવાય કે આજે 12 તારીખ હનુમાન જયંતિ ને હનુમાન જયંતિ શનિવારે આવે ને તો બહુ સારામાં સારું કહેવાય. તો આજે હનુમાન જયંતિનો દિવસ અને શનિવાર, આજ સવારથી અમારું માંગરોળ, એમાં પણ બારકોટમાં જે સરાણીયા વાવ પાસે આવેલ અમારા રોકડિયા હનુમાન મંદિરે આ સવારથી ભક્તોની દર્શન કરવા માટે લાઈન હતી. સાંજે અમે બધાએ સાથે મળી અને બટુક ભોજનનો કાર્યક્રમ કર્યો હતો. બધા છોકરાઓને બટુક ભોજન જમાડ્યું અને પછી છોકરા આવતા હતા તો તેમને ઘરે પણ લઈ જવા આપતા હતા. રાત્રે સાંજે 7 વાગે સરસ મજાની આરતીનું આયોજન કર્યું હતું, ભવ્ય આરતીનું આયોજન. સાંજે 7 વાગે આરતી હતી અને રાત્રે 9:30થી 12 વાગે આપણે રામધૂનનું આયોજન કરેલું હતું અને બધા રામ ભક્તો, બધા ભક્તો આવ્યા હતા અને હાજરી આપી હતી. તે બધાનો અમે હૃદયથી ભાવથી આભાર માનીએ છીએ. જય સિયા રામ.
આજરોજ હનુમાન જયંતિ નિમિત્તે બટુક ભોજન રાખવામાં આવ્યું છે. આ પોલીસ પરિવારનું બાલા હનુમાનજીનું મંદિર છે. છેલ્લા 29 વર્ષોથી સતત ધામધૂમથી અમે હનુમાન જયંતિની ઉજવણી કરીએ છીએ અને બાળકોને બટુક ભોજનને કરાવીએ છીએ. અને છેલ્લા 2 વર્ષથી તો દર પૂનમે, દર મહિનાની પૂનમે પણ અમે બટુક ભોજન રાખીએ અને બધાય જે બાલા હનુમાન પોલીસ પરિવારનો જે ગ્રુપ છે, મિત્ર મંડળ દ્વારા હનુમાનજીની ઉજવણી કરવામાં આવે છે.